આજે ૨૪મી માર્ચ એટલે વર્લ્ડ ટીબી ડે. તે નિમિત્તે સેન્ટ્રલ ઝોન ચોક બજાર ખાતે લોક જાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેકો અધિકારીઓ હાજર રહેવા પામ્યા છે. ટીબી હારેગા દેશ જીતેગા, ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત સુરત સહિતના સ્લોગન અને બેનરો સાથે આજે વર્લ્ડ ટીબી ડે નિમિત્તે ચોક બજાર ચાર રસ્તા ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કોરોનાની મહામારીને ધ્યાને લઈ જાહેર કાર્યક્રમ ન કરી વર્લ્ડ ટીબી ડે નિમિત્તે લોકોમાં જાગૃતિ આવે તે હેતુ સાથે તમામ 18 ટીયુના મેડિકલ ઓફિસર, એસટીએમ, એસટીએલએસ, ટીબી એચવી તથા લેબોરેટરી ટેકનિશિયન સહિતનો સ્ટાફ પણ જોડાવા પામ્યો હતો.
મારું નામ ચૌહાણ વિનયકુમાર કાંતિલાલ છે. હું સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ચાલતો નેશનલ ટીબી પ્રોગ્રામ છે ને, તેમાં સુપરવાઇઝર તરીકે છું. આ બેન છે તે લેબોરેટરી સુપરવાઇઝર છે અને આ બાજુ જે છે તે ટ્રીટમેન્ટ કોઓર્ડિનેટર છે, જે પ્રાઇવેટમાં ટીબીના દર્દીઓ સારવાર લે છે તેના માટેના.
શેના માટેનો આજે કાર્યક્રમ છે?
આજરોજ ૨૪મી માર્ચ દરેક આખા વિશ્વમાં વર્લ્ડ ટીબી ડે તરીકે ઉજવવામાં આવે છે અને તેના અનુસંધાનમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પણ આજે દરેક ઝોનમાં આ ચાર રસ્તા પર ટીબીને જનજાગૃતિ માટેનું એક આહવાન કરેલું છે કે ટીબી હારેગા દેશ જીતેગા. એના અનુસંધાનમાં આજે જનજાગૃતિ અર્થે અમે આ ટીબીનો જે સ્ટાફ છે તે લોકોને જનજાગૃતિ માટે ભેગા થયા છે.
કેટલા વ્યક્તિ અહીંયા ભેગા થયેલા છે?
એટલે અમારા જે સેન્ટ્રલ ઝોનના તમામ જે સ્ટાફ છે, 10થી 15 લોકો, જે લોકોને મેસેજ પૂરો પાડે છે કે કોરોના કરતાં પણ ટીબી ખરાબ વસ્તુ છે, એ ચેપી ઘણો છે અને કોરોનાના વખતે અત્યારે ટીબીના કેસ એકદમ જ ઓછા થઈ ગયા છે, જેથી આપણી રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે સ્પેશિયલ આ પ્રોગ્રામ રાખ્યો છે જેથી લોકો ગભરાય નહીં. અત્યારે લોકોને એમ છે કે ભાઈ, અમે હેલ્થ સેન્ટર પર જઈશું તો અમને કોરોનામાં અંદર નાખી દેશે, પણ એના કારણે ટીબીના કેસો ઘણા ઓછા થઈ ગયા છે. એટલે અમે લોકો જનજાગૃતિ અર્થે જન આંદોલન તરીકે અમે બધાની બહાર આવેલા છે ને લોકોને કહીએ છીએ કે તમે ગભરાવો નહીં અને પોતાને જો ખાંસી આવે, તાવ આવે, ગળફામાં લોહી પડે, આ ટીબીના લક્ષણ જણાય તો કોર્પોરેશનના કોઈપણ હેલ્થ સેન્ટર પર ટીબીનું નિદાન અને સારવાર વિનામૂલ્યે ઉપલબ્ધ છે, તેનો લાભ લેવો.
સુરતમાં વર્લ્ડ ટીબી ડે નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં લોકોએ પણ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી, G 24 News.